તો રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ વાલા મોજમાં રહેવું હો. હવે ટાયર થોડીક હળવી પડી ગઈ, તે હું કહું ચાલો દૂધીનું મુહૂર્ત કરી નાખવી. તો એમાં હોમવાર છે એટલે હું કહું દૂધી સોંપી દેવી કહું. અને જો આ બિયારણ છે દૂધીનું, હવે કેવી થાહે એ તો હવે હલવાની થાય કે પછી શાક કરવાની તો ઉતરે ત્યારે ખબર પડશે. પણ અત્યારે તો જો આ દૂધી સોંપવાની છે અને ખાતર નાખવાનું છે દેશી, એક એક બકડીયું નહીં, થોડું થોડું નાખવાનું છે ખાડો ગાળીને, અને ડુંગળીમાં સોંપી દેવી છે અત્યારે દૂધી. તો જો અહીં ખાડો ગાળી વાળો ખાતર નાખી દીધું ને હવે બી નાખી દઈએ. જાય ગણપતિ બાપા, બી નાખી દઈએ. હવે બુરી વાળીએ. આ રીતે હવે નાખવાનું છે, ખાતર નાખવાનું, પછી એક બી નાખવાનું. આ રીતે ખાડા ગાળ્યા છે, જો આ રીતે ખાડો ગાળ્યો છે આમાં, બરોબર. એટલે આમાં ખાતર નાખીને બી નાખી દેવાનું, એટલે વહેલા છતાં ઉગતા થઈ જાય, બરોબર. પેલા ખાતર નાખીને બુરી દેવાનું થોડોક અમથો. બસ એ રીતે, બસ હવે બી ઉપર રેડી. હાલો હવે વહેલા છતાં થાય ઉગતા. મણવી સોંપવા આમ. જો આ રીતે દેશી ખાતર નાખવાનું ને પછી સોંપવાનું લહણ. એટલું લહણ છે એ એટલામાં સોંપી દેવાનું છે એક કેરામાં. મણો નાખો હાલો ફટાક ફટાક. વાહ ભાઈ વાહ. જો એક ટબ છે દેશી ખાતર હોય એકદમ ઓર્ગેનિક, એમાં લહણે ઓર્ગેનિક થાહે. તો હાલો મણવી સોંપવા, નકર મોડો થઈ જાહે લહણને. તો લહણના ફોતરા કાઢવાના છે, ફોતરા.
કેટલી દાણ કાઢશે?
લઈ લ્યો. કેમ?
હા, છોકરાને.
આ રીતે વાવલવાનું હો.
જો ચોખ્ખું થઈ ગયું. હવે આને સોંપવાનું છે અહીં. એમ તો કાજુ ખખડે એવી કળે છે હો, પણ જોઈ લ્યો, આને સોંપવાનું છે હવે. હાલો વ્યાજ આવી સોંપા. તો ચાલો મણીએ સોંપા, નકર લહણે મોડું થઈ જાહે. લહણ પૂરું હવે ભદ્રેશભાઈ. અહીં જો સોંપી દીધું છે હો, એટલું ખાવા એટલું સોંપ્યું આ ઓલા એક કેરો ને જો આમાંય પૂરું થઈ ગયું છે હવે. ભૂકા કાઢી નાખ્યા હો, પણ એક એક આનથી કોદાળીથી લીટો ગાળે ગાળે સોંપ્યું ને હો માન દિયા મેં સોંપાઈ રહ્યું. હાલો પાણી પાઈ દઉં હવે. ઈ હો. ફોન તો આડો હતો, આડો હતો ભાઈ.